નમસ્કાર મિત્રો, હું છું અત્યારે પ્રયાગરાજને. તમારે જો રહેવા માટેની ઘણી બધી તકલીફો પડતી હોય છે, કારણ કે પ્રયાગરાજ આવો છો તમે, એક વસ્તુ તમને મનમાં થતી હશે કે રહેવું ક્યાં આપણે ગુજરાતી, તમામ ગુજરાત, કારણ કે આપણે ઘરથી દૂર જઈએ એટલે રહેવા માટે આપણે મોંઘી મોંઘી હોટલો ગોતતા હોઈએ છીએ, પરંતુ તમારે હવે મોંઘી હોટલો ગોતવાની જરૂર નથી. પ્રયાગરાજની અંદર આપણા Gujarati Samaj ટ્રસ્ટ દ્વારા ચાલેલી હોટલ જબરજસ્ત સુવિધા અને નંબર વનની સુવિધા છે, કારણ કે હું અહીંયા બે દિવસ ત્રણ દિવસ રોકાયો છું અને મને મજા આવી. આ પણ અમારા સ્ટાફ છે સાથે કે ચોકીદાર હે, બે ચોકીદાર છે, કારણ કે અહીંયા એમનું આખું ટ્રસ્ટ દ્વારા જે ચાલુ છે આપણે ગુજરાતી સમાજનું.
ચોકીદાર, બે ચોકીદાર.
અને હું તમને આખી અંદર જે હોટલ છે, મતલબ કે ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા જે ચાલે છે એ તમામ બતાવું છું. તમે પ્રયાગરાજ આવવાના પ્લાન કરતા હો તો આ વીડિયો તમારા માટે છે. આ તમે જોઈ શકો છો, આ પ્રયાગરાજ આપણું જે ગુજરાતી સમાજનું જબરજસ્ત જે ભવન બનાવેલું છે, ઉપર લખેલું જ છે ગુજરાતીમાં જ, Gujarati Samaj પ્રયાગરાજ. જે આ બંને ચોકીદારો છે, જબરજસ્ત સુવિધાઓ સાથે. આ તમે જોઈ શકો એમની બિલ્ડિંગ, આ ગુજરાતી સમાજનું આ ગેટ છે અને આ બાજુ જે કોમન બે બાથરૂમ અને જે છે બાથરૂમની તમે આ આખી એનું બિલ્ડિંગ છે. ચલો હું તમને અંદર લઈ જાઉં અને બતાવવાની કોશિશ કરું છું કે કેવું છે Gujarati Samaj. આ એમની બિલ્ડિંગ છે આખી. અને હું પહેલાં અહીંયાના જે મેઇન સ્ટાફ આપણે છે એ શનિભાઈ સાથે પણ મિલાવું છું.
નમસ્કાર નમસ્કાર ભાઈ.
શનિભાઈ મજામાં?
નમસ્કાર નમસ્કાર નમસ્કાર, सब મજામાં, सब મજામાં.
નમસ્તે, કેમ છો?
हाँ सब सब
मजे में છે.
મજા.
ये समाज नहीं
સ્ટાફ છે આખો.
हमारे।
अच्छा सनी भाई, अ, मैं क्या बोल रहा था कि अ, ये Gujarati Samaj में आप किस पद पर हो अभी?
मैं मैनेजर।
मैनेजर पर हो और यहाँ गुजराती सब लोग आ सकते हैं ना?
जी बिल्कुल बिल्कुल, पूरे गुजराती।
और अ, कितने दिन कोई वो रुक कभी भी रह सकते?
दो दिन के अभी भी रह सकते हैं बाबा। गुजराती बिल्कुल आना ही है और इधर ही आना है, किसी के बहकावे में नहीं आना।
ठीक ठीक,
रिक्शा वालों के वहाँ उनका कमीशन रहता है तो ले जा लेते हैं।
हाँ हाँ हाँ,
गुजराती मान अपने आप खुद ये स्वयं आए गुजराती Dharamshala में।
ઠીક ઠીક.
जी जी।
અને શું મતલબ કેવું ભાડું છે અહીંયા?
ये अपना रूम का दो बेड वाले रूम का पाँच सौ रुपये और एसी वाले का नौ सौ रुपये।
હા હા, બરાબર.
हॉल का जो हॉल है वो भी आपको दिखा दिया जाएगा और उसका पर व्यक्ति डेढ़ सौ रुपये चलेगा गुजराती मानुस के लिए।
हाँ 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 हाँ, देख लेंगे। ठीक ठीक, हाँ हाँ
और जो अपना फोर बेड है कॉमन बाथरूम उसका आठ सौ रुपये।
हाँ, ठीक ठीक, हाँ गुजराती के लिए કોન્ટેક્ટ ડિટેલ પણ આપી દઈએ છીએ.
जी जी, गुजराती के जी।
જો જો આખું આ રજિસ્ટ્રેશન, તમે અહીંયા આવો છો એટલે રજિસ્ટ્રેશનની અંદર નોંધણી કરાવવી પડે છે.
हाँ ये देखो जी, इस तरीके से आपका
જેમ આપણે હોટલમાં જઈએ એવી જ રીતે સમાજનું ટ્રસ્ટ અહીંયા ચાલે છે અને તમામે તમામ અહીંયા નોંધણી કરાવવાની હોય છે. અને આ કાર્ડ હું તમને બતાવું, ડિસ્પ્લેની અંદર નંબર તો નાખી જ દઉં છું, પરંતુ જો તમે ગુજરાતી અંદર નંબર પણ આપેલો છે, તમે કોન્ટેક્ટ કરીને જ આવવાનું.
पीछे गुजराती
હા, આ બાજુ ગુજરાતી પણ લખેલું છે અને આ બાજુ ઇંગ્લિશમાં છે. ખરેખર આપણે ધન્યતા અનુભવીએ કેમ કે हाँ हम ये पूरा स्टाफ है यहाँ तीन लोगों का, आप देख सकते हो।
रूम भी रूम भी दिखा दिया।
अब रूम देखते हैं कैसी है यहाँ पे रूम। ये पूरा यहाँ का बिल्डिंग का आप देख सकते हो, ये पूरा रूम है।
हिसाब इधर बता दीजिए।
अरे सनी भाई, मजा आ गया मैं यहाँ पे।
हाँ, मजा आ गया। ये मैनेजर है हम, ये अपने वो आइए पूरे दिखाते हुए।
हाँ हाँ, ठीक ठीक। ये पूरा कॉमन रूम है, आप देख सकते हो, attach bathroom, non A C है।
अटैच बाथरूम वाला, non A C जी, फाइव हंड्रेड
જબરજસ્ત રૂમ છે, તમને ફાઇવ સ્ટાર હોટલમાં પણ ના હોય એવા રૂમ છે.
और पाँच सौ रुपये गुजराती के लाने।
હા, પાંચસો રૂપિયા માટે એ આ બસ પાંચસો રૂપિયામાં જ છે.
बस। हाँ हाँ, बादल भैया आइए।
આ તમે રૂમ જોઈ શકો છો, જબરજસ્ત. અહીંયા બાથરૂમ અને બધું એડ છે અંદર.
अटैच बाथरूम, अटैच बाथरूम, ये सिंगल बेड वाला।
હા, અટેચ બાથરૂમ છે.
हाँ, आप लोग कहते दिखा दिया अपना।
એ સિંગલ. હા, વો તો હા વો તો મેં
हाँ, ऊपर खुले हैं, ऊपर चले।
હવે ઉપર અમે આપણે જઈએ છીએ. આ તમામે તમામ સ્ટાફ અહીંયાનું જે સંચાલન દ્વારા છે એ આપણને બતાવવાની કોશિશ કરે છે. આપણે અહીંયા ઘણા બધા લોકો, જેમ કે તમારે દસ કરતાં વીસ કરતાં જેમ સો સુધી પણ અહીંયા વ્યક્તિઓ સુધી રહી, સો કેટલા સુધી ક્ષમતા છે અહીંયા, કિતને લોગ રહે?
इधर अपने कम से कम क्षमता है पूरे में दो सौ आराम से।
हाँ, पूरे में दो सौ लोग रह सकते, इतनी बड़ी यहाँ पे होटल है।
ये देखिए, तीस पैंतीस लोगों को डोमेट्री हॉल।
ये पूरा रूम, ये तीस ये तीस लोगों का पूरे डोमेट्री है। ये रतन लाल भी यहाँ हमारे साथ और सनी भाई भी साथ हैं। बढ़िया यार आदमी हो आप, बहुत काम करते हो, अच्छी काम करते हो, मुझे मजा आ गया है फिर रहने।
जी जी, धन्यवाद धन्यवाद।
ये पूरा आप देख सकते हो, ये पूरा हॉल है जबरदस्त। इस साइड पूरा अपना है वो समाज का बिल्डिंग है।
तक जाएगा। आ जाओ आ जाओ।
बस वही, अब चलिए ऊपर।
और वो, वो दिखा देना टेरेस।
हाँ, टेरेस भी देखो, चलो।
ये लिफ्ट भी सुविधा है। ये एसी वाले रूम दिखा दीजिए, दो सौ वाले एसी।
हाँ, એસી ની સુવિધાઓ પણ, હા હા, લિફ્ટની સુવિધાઓ છે.
ये लिफ्ट की
તમે જોઈ શકો આ લિફ્ટ છે અહીંયા.
सुविधा पूरी है। ये कॉमन बाथरूम है, इधर बता दीजिए।
હા, इस સાઈડ કોમન બાથરૂમ હે.
कॉमन कॉमन बाथरूम दिखा दीजिए हॉल वालों के लिए, लाइट जला दीजिए।
હા,
ये कॉमन बाथरूम
અહીંયા કોમન બાથરૂમ પણ તમને મળી રહેશે, તમે જોઈ શકો.
जिनका हॉल होता है।
સસ્તા ને બધું કમ્પ્લીટ છે. મને તો અહીંયા મજા આવી ગઈ. આ ઉપરનું બધું ટેરિસ છે, તમે જોઈ શકો. ઉપરનું આખે આખું વ્યૂ છે, હું તમને બતાવવાની કોશિશ કરું છું. અહીંયા જો તમારે નવરાત્રી હોય તો ગરબા પણ રમી શકો છો અહીંયા, કેમ કે અત્યારે ડેકોરેશન કરેલું જ છે. અને શું કહો મહારાજ, બાજુમાં શિવનું મંદિર છે આ બાજુ.
બાજુમાં મંદિર પણ છે. આ ગુજરાતની મહારાણીએ બનાવ્યું.
भोलेनाथ जी।
તમે અહીંયા કેટલા દિવસથી આવો છો?
હું અહીંયા ચૌદ પંદર વર્ષ થયો.
અચ્છા, કેવું છે અહીંયાનું રહેવા માટે, ખાવા પીવાનું બધું મળી રહે અહીંયા?
ના, સારું, સરસ, ફર્સ્ટ ક્લાસ. અહીંયા ભાડું પણ સસ્તું છે.
ગુજરાતી સસ્તામાં સારું. આવું તમને ક્યાં બીજે આખા પ્રયાગરાજની અંદર ફરો તો એ ના મળે, ના મળે.
આવી છૂટી જગ્યા પણ ના મળે.
બેસ્ટ લોકેશન સાથે
અને પાછું જૂના ઇલાકામાં છે એટલે જગ્યા પણ હરવા ફરવામાં ઠીક રહે.
સારી. હા બરાબર. અમારા વાવથરાજ છે પ્રવીણભાઈ ને તમને?
પણ ભાઈ તમે
હા, અમારા વાવથરાજના જ છે. મજા આવી ગઈ નહીં?
હા.
આખો ઉપરનો વ્યૂ છે.
જો તમે પ્રયાગરાજની અંદર આવો છો મિત્રો, આ હું તમને કોન્ટેક્ટ ડિટેલ બધું આપી દઉં છું અંદર, તમે આવવાનું ન ભૂલશો, કારણ કે આવી લોકેશન અને આવું સારું ને સસ્તું તમને ક્યાંય નહીં મળે. આ આખો બહારનો વ્યૂ છે, હું તમને બતાવવાની કોશિશ કરું અહીંથી. જો આપણે પહેલાં જ બતાવ્યો, એ આ ગેટ છે, આ શિવનું મંદિર છે આજુબાજુ.
हर हर महादेव। हाँ,
હા, આ પૂરો ઉપરનો વ્યૂ પોઈન્ટ છે.
मंदिर के अंदर भी ले जा सकते हैं अपन तो भरत भाई को पूरा गेट से लेके आए ना।
સારામાં સારી જગ્યા.
સારામાં સારી ગુડ ને
હા, આ આપણા ગુજરાતની મહારાણી, ગુજરાતની મહારાણી, ભાવનગરની મહારાણી અહીંયા પ્રતાપગઢમાં એમના મેરેજ થયા છે.
બનાવેલું છે. હા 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 હા
એમણે અહીંયા ગુજરાતીઓ માટે કરીને આ જગ્યા આપી છે.
હા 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 દાનમાં આપેલી છે.
આ જગ્યા કરોડોની છે અને એમને દાનમાં આપી છે. હા, ત્યાં મંદિરમાં અને ઓફિસમાં એમનો ફોટો છે ગુજરાતની મહારાણી.
બરાબર બરાબર.
હા, એમણે આ ગુજરાતીઓ માટે ખાસ સસ્તું ભાડું, આ આખા ઇલાહાબાદમાં ધર્મશાળાઓમાં, હોટલમાં હજાર પંદરસો રૂપિયા રૂમના ભાડું
સસ્તું ભાડું, સસ્તું ક્યાંય નથી મળતું.
बोलिए, लाइट
છે,
હા, વધારે
वाइट का कोई दिक्कत
પણ અહીંયા
બે બે હજાર
नहीं, सोलर से।
હા બે બે હા, અહીંયા ભોજનની પણ સારી વ્યવસ્થા છે.
પચીસો જ્યારે માઘ મેળો ને કુંભ મેળો ચાલુ થાય તો આપણને શુદ્ધ ગુજરાત રોટલી શાક.
ગુજરાતી જમવાનું મળે અને ગંગા કિનારો અહીંયાથી નજીક જ છે, બે અઢી કિલોમીટર છે.
હા હા હા
બે અઢી કિલોમીટર અહીંયા સો દોઢસો રૂપિયા ભાડું લે ને અહીંયાના માણસો તમને, હા, તમને અહીંયા લઈને પણ જાય, પાછા અહીંયા લાવે.
પચામો. હમ જય. હા હા
તમને કોઈ જાતની ડર નહીં, કોઈ ટેન્શન નહીં.
आप इधर
હા હા
અને હાઈફાઈ ઇલાકો પણ હાઈફાઈ વેપારી છે.
स्टाफ के भी बोलो।
હા હા
पंडित जी, पंडित जी इधर ही बोलना,
મોતીગંજ જૂની માર્કેટ છે, આ
હા હા
मिलवा दो, लाइन से मिलवा दो आप।
અનાજ મંડી,
अनाज मंडी।
स्टाफ से
આ જૂની અનાજ મંડી.
हाँ अच्छा।
मिलवाओ, स्टाफ से मिलवाओ, आप मिलवाओ, बुलाते हैं।
हाँ, और सब ये देख रेख ये ये रखते हैं,
ये मैनेजर सनी भाई हैं और ये दोनों चौकीदार हैं
हाँ, बता दो कैसा काम चल रहा है?
तम्बाकू खाते हाँ।
काम नेपाली है वो पंडित जी बताएंगे।
और ये पूरा नेपाली हैं। कैसा काम चल रहा है और तो अब हाँ हाँ
यहाँ इनका स्टाफ भी बहुत अच्छा है। स्टाफ पूरी सेवा देते हैं और फैमिली की तरह,
फैमिली है।
हम्म
और सब सुविधा, अच्छा जवाब, फर्स्ट क्लास आपको व्यवस्था। फोन पे भी ये बुक हो सकता है।
सो सो ऑनलाइन भी भी हो सकता है और ऑफ भी।
हाँ बिल्कुल, ऑनलाइन यात्रा धाम द्वारा भी, और हमें नंबर पे हमारे कांटेक्ट करें, जो नंबर बताया आपको, इसमें भी बुक सकता है जी।
हाँ हाँ, वो मैं डिस्प्ले पर एक बार दे देता हूँ, कोई दिक्कत नहीं। हाँ ठीक है,
नमस्कार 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 भरत भाई, बहुत बहुत पंडित जी नमस्कार।
નમસ્કાર નમસ્કાર. ત્યાં તમે જોઈ શકો છો સોલારની સુવિધાઓ છે. આ ઉપરની જે સોલારનું અહીંયા ઉપર પાણી માટેની અલગ અલગ વ્યવસ્થાઓ કરેલી છે. જબરદસ્ત યાર છે નજારો. અને આ સામ બાજુમાં જ મહાદેવનું શંકર ભગવાનનું મંદિર છે. અહીંયા તમે જો આવો તો પણ લઈ શકો છો.